સુરતમાં ફરી દિન દહાડે લૂંટની ઘટના સામે આવી છે. લિંબાયતના ગોડાદરા ખાતે મની ટ્રાન્સફરની ઓફિસમાં ઘૂસી મોપેડ સવાર ત્રણ ઈસમોએ બંદૂક બતાવી 2.5 લાખ રૂપિયાની લૂંટ કરી હતી, જે સમગ્ર ઘટના હાલ તો સીસીટીવીમાં કેદ થઈ હોય. હાલ પોલીસે આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. ગુજરાતની આર્થિક રાજધાની સુરત શહેર હવે ક્રાઇમ કેપિટલ બનવા તરફ જઈ રહ્યું છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં અવારનવાર લૂંટ, ચોરી જેવી ક્રાઇમ ઘટનાઓ સામે આવી જ રહી છે. ત્યાં શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આવી જ એક વધુ એક ધોળે દિવસે લૂંટની ઘટના સામે આવી છે. વાત એમ છે કે લિંબાયતના ગોડાદરા રોડ વિસ્તારમાં આવેલા બેંક ઓફ બરોડાની મની ટ્રાન્સફરની ઓફિસ તરીકે ગ્રાહક સેવા કેન્દ્ર પર બપોર બાદ મોપેડ પર ત્રણ લૂંટારૂ આવ્યા હતા. ત્રણેય લૂંટારૂ મની ટ્રાન્સફર કરવાના બહાને અહીં પહોંચ્યા હતા, જ્યાં મની ટ્રાન્સફરના સંચાલક સત્યલાલ મોરિયાને મની ટ્રાન્સફર કરવાની વાત કરી હતી. બાદમાં વાતમાં રાખી સંચાલકને ત્રણમાંથી બે લૂંટારોએ પોતાની પાસે રહેલી રિવોલ્વર કાઢી તેના માથા પર રાખી દીધી હતી અને ત્યારબાદ ઓફિસના ખાનામાં રહેલા રોકડા રૂપિયા 2.5 લાખ લઈ ફરાર થઈ જવા પામ્યા હતા. ત્રણેય લૂંટારોએ ધોળા દિવસે બંદૂકની અણીએ લૂંટ ચલાવી ફરાર થઈ ગયા બાદ આસપાસથી લોકો અને સંચાલકે તેનો પીછો પણ કર્યો હતો. લૂંટારુઓ લૂંટ કરવા આવતા પહેલા અને લૂંટ ચલાવીને ફરાર થઈ જતા સીસીટીવી કેમેરામાં પણ કેદ થયા હતા, જેમાં લૂંટારુઓ ભાગવા જઈ રહ્યા હતા ત્યારે તેઓ મોપેડ પરથી પડી પણ ગયા હતા. આ દરમિયાન દુકાનના સંચાલક અને આસપાસના લોકોએ લૂંટારૂ પર પથ્થરમારો પણ કર્યો હતો, પરંતુ તેની પાસે હથિયાર હોવાના ડરે લોકો તેને પકડવા નજીક જવા ડરતા હતા. જોકે આ બધાની વચ્ચે લૂંટારૂ હિંમતભેર 2.5 લાખ રૂપિયા લૂંટ કરી ફરાર થઈ જવા પામ્યા હતા. બનાવ અંગેની જાણ કંટ્રોલમાં પોલીસને કરાતા ઉચ્ચ પોલીસ અધિકારી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી જવા પામ્યો હતો. ઘટનાની ગંભીરતાને જોતા સ્થાનિક લિંબાયત પોલીસ સાથે જોઈન્ટ પોલીસ કમિશનર પ્રવીણ મલ સહિતનો પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો. જ્યાં બનાવ અંગે જોઈન્ટ પોલીસ કમિશનર પ્રવીણ મલે જણાવ્યું હતું કે બેંક ઓફ બરોડાના મની ટ્રાન્સફર તરીકેનું કામ કરનારની ઓફિસમાં આજે મોપેડ પર ત્રણ જેટલા ઇસમો મની ટ્રાન્સફર કરવાના બહાને લૂંટ કરવા આવી હોવાની હકીકત જાણવા મળી છે. ત્રણ ઇસમો મની ટ્રાન્સફરના સંચાલકને બંદૂક બતાવી 2.5 લાખ જેટલા રોકડા રૂપિયા લૂંટીને ફરાર થઈ જવા પામ્યા હતા. ત્રણેય લૂંટારૂ સીસીટીવીમાં પણ જોવા મળ્યા હતા.
બીઓબીના મની ટ્રાન્સફર યુનિટ જે છે એ યુનિટમાં એક લૂંટનો બનાવ રિપોર્ટ થયેલો છે. કંટ્રોલ મારફતે લિંબાયત પોલીસને જાણ થઈ અને લિંબાયત પોલીસ અને લોકલ ડીસીપી એ આ બનાવની અનુસંધાને તપાસમાં લાગેલી છે ટીમો. જે બનાવ બન્યા છે એ બનાવમાં હથિયાર બતાવી અને 2.5 લાખ રૂપિયા જેટલાની લૂંટ કરીને લઈ ગયા છે. પોલીસ તપાસ ચાલુ છે. ત્રણ ઈસમો આવેલાની પ્રાથમિક હકીકત સીસીટીવી ફૂટેજમાંથી જોવા મળે છે અને તમંચા જેવા હથિયાર એ બતાવી અને ડરાવીને આ પૈસા લઈને જતા રહ્યા છે. બાકીની તપાસ પોલીસ કરી રહી છે. ખરેખર આ જે હકીકત છે, જે બનાવ બન્યા છે એ આ જે યુનિટ છે એ મની ટ્રાન્સફરિંગ ચલાવતા એક ભાઈ છે ને જેણે બેંક ઓફ બરોડા પાસેથી આ યુનિટ લઈ અને આ છેલ્લા 8 વર્ષથી મની ટ્રાન્સફરિંગના કામ કરે છે. પોલીસ તપાસ ચાલુ છે.
જીવતા કારતૂસ.
બે જીવતા કારતૂસ સ્થળ પરથી પોલીસને મળ્યા છે, જે ઝપાઝપીમાં પડી ગયેલા હોવાનું પોલીસનું અને ફરિયાદીનું કહેવું છે.
સાહેબ, લૂંટારુઓ બી કઈ અગાડી પડી ગયા હતા અને પછી ફરિયાદી કે એમની પછાડી.
એ તપાસનો વિષય છે. સીસીટીવી ફૂટેજ જોવાની જે વાત છે એ બાબત પરથી ક્લિયર થશે કે એ લોકો પડી ગયા હતા કે શું. ફાયરિંગના બનાવ પ્રાઇમરી તપાસમાં બનેલા નથી.
आपका नाम?
सच्चेलाल मौर्य।
क्या इधर आपकी ये
रहने का मेरा यही है।
क्या घटना हुई है?
घटना यहाँ पे ये हुआ कि तीन लोग आते हैं और एक लोग इधर बीच में खड़ा रहता, दो किनारे पे खड़ा रहता। बोलता है मेरे को मनी ट्रांसफ़र करना है। मैं उसको बोलता हूँ ठीक है, मोबाइल नंबर और खाता नंबर दो। तो बोलता है मेरे को फ़ोन पे या गूगल पे करना है। तो मैं बोला फ़ोन पे गूगल पे नहीं होगा। उसके बाद वो मोबाइल में टीप रहा था और मोबाइल में टीपने के बाद फिर वो जो है अंदर दोनों एक साथ अंदर आते हैं। पहले तो अंदर आते वक्त ही हाथ में ऐसा ऐसा वो कर रहा था, लेकिन क्या है कि वहाँ दिख नहीं रहा था क्या वो कर रहा है। उसके बाद आने के बाद तुरंत जो 40 की एज के आसपास था वो तुरंत मेरे यहाँ कनपट्टी पर लगाता है और दूसरा जो आता है तुरंत हाथ से यहाँ लगाता है। उसके बाद फिर मैं यहाँ बैठा था तो यहाँ से मैं खड़ा हो जाता हूँ। उसके बाद जो 40 वाला था वो तुरंत गला मेरा खींचता है। हमें लगता पहले से आए रहे होंगे, क्योंकि उनको कैसे पता कि मेरा गला इधर है। गला वो खींचता है, उसमें से फिर पैसा सब निकालता है और वो दूसरा वाला जो है वो ये दरवाज़ा को बंद कर देता है। दरवाज़ा बंद करने के बाद बार बार मैं उससे 2-3 बार उसका छीनने का प्रयास किया, जो हाथ में रिवाल्वर लिया था उसने। तो उसके बाद फिर वहाँ खड़ा रहा, फिर ये पैसा लेके दोनों फिर निकल के चले जाते हैं।
कितना पैसा लेके गया है?
पैसा 2 से 2.5 लाख समथिंग रहा होगा।
कुछ फायरिंग की है आपको?
नहीं, फायरिंग नहीं किया था।
હાલ તો સુરતમાં દિન દહાડે ચલાવેલી લાખો રૂપિયા લૂંટ મામલે શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય તેમ લાગી રહ્યું છે. તે લૂંટારુઓ સીસીટીવીમાં કેદ થયા હોય વહેલી તકે પકડાઈ જશે તેમ આના પરથી લાગી રહ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.